રોટલા થાય હે, મની શીખ જ છે હજુ.
આટલા તો બનાવું છું. આ શીખ્યું ના કહેવાય, આવડી જ જ્યાં હવે.
રેડી રેડી. આ થોડો લોબો તોતરો હ પણ ચાલે.
આ તો આ બીજો કલર
જો.
અરે ગોળ છે.
હા, એ કમ્પ્લીટ હ. બે ટ્રાયલ ના ત્રીજી ટ્રાયલ હરખું થયું. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ છો બધા, મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો. આશીષભાઈ ગુડ મોર્નિંગ. સાયકલ ચલાવો આશીષ તો પેન નેચા ચલાવો, નેચા જાઓ, અહીં ઘરમાં ના ચલાવાય. તો બેહી રહ્યો હે, ટીવી જોવો હમણાં. Good morning.
Good morning.
હા, આવું બનાવો. Good morning.
Good morning. ગવાર બટાકા બનાવી,
મિક્સ ના બનાવતી ગવારના બટાકા.
મિક્સ નહીં બનાવતી. આ એકલો ગવાર બનાવું, પેલા બટાકા
હમ પેલી ભાજી બનાવી દે બટાકા બાફીને.
કોરા ના બનાવે, બે બે કોરું થાય. એટલે
ના એટલે આ તો ગલ્લા જા ને તાન, પણ આ તો બન હા ગલ્લો નહીં,
હાવ પપ્પા ને તે ખોલો ને, તમે ના ખોલાય ચમ? કિસ્મત બેન બી હાર જેવું ચમ
બધા લોહી પી જાય હે ઉતારી, એટલે જ બેહતા નહીં. માર જોડે અલગ લઈ જાય ને પપ્પા જોડે અલગ લઈ જાય ને પછી ભૂલવાર દે એવું કરે.
આવું ના કરાય.
એટલે જ ને બાને તો હજુ મોડું થાય એમને. કાલ સિવિલ ગયા હતા ને, એ પેલા એ થઈ ગયા. પેલા વ્લોગમાં તમે જોયા હશે, પેલા વિશાલના લગ્નનું ને એ હતું ને, વિશાલના પપ્પા એ થઈ ગયા આમાં કાલે જ. બાને આજે જ્યાં હા લાકડા. ગુડ મોર્નિંગ
ગુડ મોર્નિંગ.
જવીભાઈ, રાધે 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 રાધે. હા, હજુ એક જ હાથે તાલી પડે. માસી ગુડ મોર્નિંગ.
Good morning.
હું હોય નાસ્તા? તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ, પછી આવીને નાસ્તો કરીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો કોકે ધૂપ કર્યું હોય, રવિવાર છે, દર્શન કરીને બેસીએ થોડી વાર. તો મઢેથી તો ઘેર આવી ગયા છીએ. તો શું કરે હે?
હા,
શું કરો?
લહણ કોરું
હમ
આ ગરમ કરશું.
તો ચલો નાસ્તો નહીં કરી લઈએ, પછી વાડામાં જઈએ, કલરની બાકી હતી કરી દઈએ, પતાવી દઈએ એટલું. હે
હવ કિસ્મત બેન દેજો.
હવ જઈએ.
એટલે અમે એક જ હાથ રહ્યો ને એક ઓયડી મન મોડી.
હા, એક રૂમમાં એક જ રૂમ બાકી હે.
હા, અને મોડીમાં હવે પછી તો નહીં બીજી વાર કરવાનો.
હમ
બે હાથ થઈ ગયા ને બે હાથ મારવાના હતા.
ત્રણ હાથ કરવાના, બે હાથ પૂરા થશે. ત્રીજો હાથ કાલ મારશું એમ, આજ બીજો હાથ હુકાવા દઈશું.
પછી હજુ શું હવે તાર પતી જાય એક હાથમાં, પછી બપોર પછી બી ત્રીજો હાથ માર દેવાનો.
તપ હારું તો ઉઘર હારો કલર. બે હાથ મારીને હુકાવા દેવાનું, પછી ત્રીજો હાથ માર દઈશું, સમજી? તો અગિયાર વાગે. હા, આ બધો રોધાય. હા, શું બનાય?
ગવાર ડુંગળી બટાકા બની.
ડુંગળી બટાકાને ગવાર.
હમ.
મની જોઈ. અલા જયવીર, શી ખબર શું કરો? ઓલી આઈસ્ક્રીમ ખાયું.
કાલ આવ્યો એક આઈસ્ક્રીમ.
આવું બધું મોદ ઉપર આવે. કોણ લઈ આલે તમને? હા, કોને લઈ આલી?
હમ શી ખબર લાવ્યો લાવ્યો.
કોને લઈ આલ્યું આશીષ?
આને જીજુ લેવાનું.
બે એકબીજા નામ સમજ્યો
હમ અને મમ્મી હંગાઈ ગયા. અમે બે આની નજર પડી.
તો એમ. હમ
મેં કીધું કે હોય કે આઈસ્ક્રીમ, મેં કીધું કે લઈ લે તું.
એટલે લઈ લીધી નહીં?
હા.
બા તો મની એ સાફ સફાઈ કરી. ભૂત આવ્યું ભૂત. આ કબૂતર વાયો કે બચ્યો હ કે જતો રહ્યો?
કબૂતરે બધું કેટલું બગડે. હજુ હ.
એ મારો એમનો એમ જ છે. બહુ પેલું એ કરે પણ આ તો કબૂતર.
હવે બચ્ચો મોટો થઈ જાય ને પછી ધીમે ધીમે મારો પાડી દે. રોજ થોડું થોડું પાડે એના કરતા આપણે એકી ફેર પાડી દઈએ ને
હમ
ચોખ્ખું થઈ જાય.
હવ કરી નાખો સાફ. આ બહારની દાદાને તો આવીએ જો ઘેર. મમ્મીને હવે આવી ગયો. ગાડી પેલ બાદ લાવી દઈએ.
આસુન દાદાને તો ખાઈ ખાઈને ઊંઘાય ખરી. બાલી બેહી રહ્યા, ઊંઘ નહીં આવતી. હમ પોતું કરવાનું જ છે ને તે હજુ. ઓવા ખાધું તે એ બાલી? આ બાજુ જયવીર રમસ.
હા, તો ઊંઘી ગયા હ, ખાવાય ઉઠ્યા નહીં. મિતુલભાઈ, ઉઠો, ખાવું નહીં? ખાધા વગર ઊંઘી ગયા હા. એમ કેટલી ઊંઘ આવે હ. મમ્મી તો હેડી લુગરો હુકવા. ગેમ રમાય હા બાજુ તો. મને શીખવાની ગેમ રમતા.
જાને હજુ થોડી થોડી જ આવડો
હાલ તો
રમતી હતી એટલે જ આવડો.
ગેમમાં હું રમવાનું?
મજા આવે એવું.
એના કરતા શાંતિથી ટીવી જોઈને ઊંઘી ના જઈએ.
મજા આવે રમીએ તો.
એ તો તું રમતી નહીં, તને ખબર નહીં એટલે. તું એક વાર શીખી જા ખાલી.
અમારા બે કે ચાલે.
પછી ખબર પડે ગેમ હું અમારી.
તો વાગી ગયા પહોંચ. ઊંઘી ઊંઘીને ઉઠ્યો હાલ. અરે લે જયવીરભાઈ, તો ચા ને એવું પીવે છે બાને. ઊંઘી ઉઠી? હમ સારું કર્યું, ઊંઘી જઈ, સારું કર્યું. મને બેસી રહ્યો હે. હમ તો જ્યો હતો ને પાછો વાત તો લેનો ચા નાસ્તો કરી લઈએ. કાર હું આવું ઠંડો કર.
એટલે કીધું નહીં કીધા.
હું હ નાસ્તામાં?
અરે મેં તને કીધું ખરા ચા પીવા.
<laughs> નૂડલ્સમાં આ બધું ખવાય જ નહીં, મોઢું પરાય એવું
એ તો પડી હતું.
પરી રહ્યું એટલે ખાવાનું મોઢું પરવા. તો આવી ગયા છીએ વાડામાં. તો પપ્પા કલર કરે કિશોર આશીષ ને અમે. ઓનો તો ભાઈ માટીમાં જ રમવાનું. આ બાજુ આમાં તો હજુ નહીં કર્યું પપ્પા, તે આમાં ચાલુ કરી દઈએ.
શેકે ના પાડી. બાર બાર જ ચાલુ કર્યું તમે. આ બધું તો એમનું એમ જ છે. ચલો ચાલુ કરીએ. તો વાડામાં તો આવી જશે કલર કરી.
થાય હવે.
તો રોટલા થાય હે, મની શીખ જ છે હજુ.
આટલા તો બનાવું છું. આ શીખ્યું ના કહેવાય, આવડી જ જ્યાં હવે.
રેડી રેડી. આ થોડો લોબો તોતરો હ પણ ચાલે.
આ તો આ બીજો કલર
જો
અરે ગોળ છે.
હા, એ કમ્પ્લીટ. બે ટ્રાયલ ના ત્રીજી ટ્રાયલ હરખું થયું. લે આ જયું નહીં આયા હ, ચાન આયા
આ તો મની બાજરીના રોટલા
હાલ જ. મની શીખ હ કમ્પ્લીટ બરોબર હ.
આવડી જ્યાં.
ચાલે ચાલે. અરે જયવીરભાઈ ચાલશે ચાલશે. ખાવાનું તો આ બાદ થઈ ગયું હ.
ખાવાનું થઈ ગયું છે.
સુમીભાઈને આયા વાત તો આયો. અચ્છા મસ્ત આયો આયો બહાર નહીં આયો આયો. તમે તો હવાનો આયો. શિખર બાર એક વાગ્યા ને? હા, બાર વાગતાનો હવાનો જ્યો તો સાત વાગ્યાનો તે. પપ્પાના અમે બે તો કલર કર્યો વાડામાં.
પેલા તો કે પેલા તો જ્યાં ઉપર.
એ તો મળ્યો મળ્યો રહોરામ મળીને આયા. દાદા ટીવી જોવો હ. હમ તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ.
હું આવું કે હું આવું હું આવું
પેલા થોડો મોટો થાય પછી નહીં, મોટો થાય પછી જયવીરભાઈ. ચલો આશીષ મઢે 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 ટીઠું દાડ્યું,
આસ્તો આસ્તો
ટીઠું દાડ્યું.
પેલું લેતા આવજો.
તો ચલો મઢે જતા આવીએ. હા લેતા.
હું બને
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો નારિયેળ ચરાવ્યું હકો કે રવિવાર સાત જો બેસીએ થોડી વાર, દર્શન કરીને જઈએ. તો મઢેથી તો આવી ગયા છીએ ઘેર. બસ તો કોક નવું નવું બને હ.
નવું નવું
શું બનાવ્યું?
સેવ સેવ.
બાના ચાખવાના હો,
સેવ ઉસળ. સેવ ઉસળ સેવ લઈને આવ્યો હું.
બાના હાલવાનું હો.
ખવાય એવો હતો નહીં બાને બધું.
હા,
તાન અરે જયવીરભાઈ.
બા કદી પકોડી ના ખાય, કોઈ ઠંડુ ના પીવી, એ કદી નહીં પીતો.
હા
પકોડી નહીં ખાધી, કોઈ ચાખાઈને ઠંડુ ના પીવા.
હમ કેવું કમ્પ્લીટ?
હા, ઉકળવા દે.
હમ આના ઉકારવાનું હજુ એમ વઘાર હાલ મારે.
આ જૈવીની વહુ આવશે એટલે હું નવું બની આવશે,
હા હા, તાન તો બધી બહુ નવી નવી આઈટમ આવશે.
પછી તારું બની આવશે પાછું નવું આવશે નહીં જઈવી.
તાણ આ નવી વહુ લાવે એટલે બધું નવું નવું ખાવા નહીં મળતું આપણને.
હા,
તાણ બનાવો બનાવો. અને ખાવાનું શું હ?
ગલકાનું શાક, પછી ખીચડી, બાજરી રોટલા, ઘઉંના રોટલા, ગવાર બટેકાનું શાક, ત્રણ શાક.
હા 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 તો કેટલી વાર હજુ?
કિસ્સા હા
રોટલા ખાય.
કિસ્સા તાર બહુ આવે એટલે કે છે કે તું નવું શીખીને આવજે, નવું બનાવ.
પાડતો નહીં.
હા,
અલે જયવીર, જાઓ પેલ બાદ લઈ જાઓ.
તન ભાભી નહીં નવું બનાવવા.
જો તો અલબા વિડિયો કેવું કે હા બા, હું કે કે હું તમારા વહુને ના પાડ દઈ કે તનુ ભાભી કરો તું બે જા એમ કે ઓહો, કે તો તું તું બે જા કે તનુ ભાભી કોમ કરે એમ કે.
આ ગોહી છૂટી પડે એમ.
અને મને હું કે ખબર હા, આપણે એમ કીધું હોય કે કિસ્સા મન પગ દુખવા દબાય એટલે કે એવું કે હે મારે કે ફોન જોઉં છું.
હમ હમ
આ તું ગઈડી ડોહી થાય ને પછી કે હું બધું કરે કે એમ કે હે.
હા
તો કહીએ ને એટલે કે ગઈડી ડોહી થાય ને એટલે હું બધું કરે કે ડોહી તો બના જી એમ કે બોલ.
હા, સારી વાત ના કહેવાય યાર. એ ચલો બનાવો.
દવા લે જાય.
ઓહો.
કાલ તો કેરીઓનું શાક ખાટું ભાઈ ખાધી હો, માસી ના પાડતો હતો કે કાલ ગોરીઓ લાયા, હમ પમદા ગોરીઓ લાયા હતો કે મારે તો જે ખાવું હોય એ ખાય કે.
હમ હું તો લઈ ગયો તો પરમદા.
હા, અને કાલ કે મારે કે મારે તો હું તો કેરીઓ ખાય જ કે એમ કે.
કણી કણી પડી હે કણી. શું કરવાનું કયો? બનાવો હડો, ભૂખ લાગે મન તો. વાગે હા આઠ. આ બાદ તો પાછી માસી કરવા માંડી મની કરતા કરતા. મની શીખતી હતી. હમ
દૂધ સારું લાગે.
ચલો ખાવું નહીં બસ તો દાદાને કાઢિયાલા ખાવા. સેવ ઉસળ નહીં બનાવે. એ ખા બે હડો, હાથ ધોઈ કાઢો બધો. ચલો સેવ ઉસળ બનાવ્યું તમારું. લે હેણો ખાવા સુમીભાઈ, હેડો હેડો. લે જયવીરભાઈ ચલો. બા હાથ ધોયા તો હેડો ખાવા, ખાઈ લ્યો. દાદા બેઠા, લે હેણો. એ ખાવા હેન, ચલો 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 ખાવા. લે હેણો, હાથ ધોઈ કાઢો. મની પછી બધું રોટલા કરી રહી માસી. ખાલી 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 તેરાવું છે. એ ચલો ખાઈ લઈએ બધા.
સેવ સાહેબ.
થોડું થોડું કાઢી આલજે છોકરો ના હો તું.
એ આસુભાઈ
આશીષ ચલો ખાઈ લ્યો.
આસુભાઈ હવે
છોકરો સેવો જ ખાશે.
સેવ કોઈને નહીં.
અહીં બેહીને ખાઈ લ્યો. ટીવી કશું કરવાનું નહીં, ટીવી ફોન કશું નહીં, અહીં જ બેસી જાઓ.
એવું વધારે નાખ્યું ને એટલે ખારું થઈ ગયું.
એ છોકરો નાખી દીધું હે
છોકરાની મમ્મી છોકરાએ નાખ્યું.
પીડી.
બધું અલગ જ નાખ્યું તું મેં.
આ બીજી પંગત બેઠી હે, એક પંગત ઉઠી અને આ બીજી બધી બેઠો. છોકરો ખાઈ રહ્યો બધો. તાન
ના ના મોટામાં
ચલો ખાઈ લઈએ.
ખાવ તો મોઢામાં જેમ તમને એવું ના થઈ જાય.
<laughs>
કોઈ ના થઈ જાય. એવું એવું
સેવ ઉસર પતી ગયું લે.
તો આટલા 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 લાયા હતા ને વટાણા બધા ફેંકી હતી, પછી આટલા પડ્યા હતા.
હા
છોકરાનું વાપરી ના.
વાંધો નહીં, વાંધો નહીં, ખાઈ લે હળો.
બટાકા હતા બપોર.
બધું મેદીને મેં કહ ખાઈને જવું. મેદી મેકાવા આવી નહીં તો આવી ચોય જવાનું હોય જવું એમના લગ્નમાં ખાલી એમના.
જ્યાંના હતા મેં હજી લગાઈને જ જાના.
<laughs> બાને તો બેઠો હ, આ બાજુ પગ દબાવો. માસી તો વાહન તો હોય આ બાજુ. હે મા મમ્મી <coughs> હા હમ શોભીભાઈ તો કહેતી હતી વાહન લઈને બેઠી માસી તો. કોની પીવું? અલે હેડો, કેટલું પીવું? થોડું કે વધારે? લે તો વાળ દે તમારું. જતા તો બેહવા જમવા. ઓ વાંધો નહીં, લઈ લે ને હેન ને, કશું વાંધો નહીં હેન.
લઈ લે રૂમાલ,
લે હેણો રૂમાલ, રૂમાલ લઈ લે,
રૂમાલ લઈ લે.
ચાલશે. જતા તો બેહવા. દાદાની તો હોઈ ગયા. લેણો બા ઊંઘ્યા તાન. Good night, good night. વાંખી દઈએ, વાંખી દઉં તું ઊંઘ. વાંખી દે હો.
બધું ઊંઘીએ જ્યો બધો. આ તો ફ્રી ફાયર ગેમ શીખ હ.
ખેલ કરે હતા.
કિસાએ કર્યું હતે.
હાલો.
કિસાની ગેમિંગ ચેનલ હ, કિસો ગેમર કરી. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.